તો મિત્રો હવે બેસી ગયા છે ગાડીમાં, હવે જઈ જવા ગાડી ઉપડી ગઈ છે દ્વારકા જવા.
અંધારું છે.
ગાડીમાં જાય છે ફૂલ ટાંકી પેટ્રોલ. હા, અંબાણી પેટ્રોલ પંપ.
અરે આમાં ઇથેનોલ આવે યાર વધારે યાર, શાકભાજી જ કહેવાય. વ્યાજબી રાખો નેવું રૂપિયા તમારી હિસાબે, આપણે સમજી લઈ.
કેટલાનું?
હે વધી ગયું ભાઈ.
પિસ્તાલીસો નું ગયું. હવે સિસ્ટમ કઈક કરો ને, પિસ્તાલીસો નું નખાવી તો છેતાલીસો નું આવે.
સિસ્ટમ ઈ સિસ્ટમ કરે ને, ઈ સિસ્ટમ કરે હાથ નું નાખ ને ચાર નું જ આવે.
એવું કઈ થાય કાકા? ક્યા બોલ રહા હે? કુછ બોલ દે ચલ ગાઈસ કો.
ભારત માતા કી જય.
I love you all.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ,
જય શ્રી કૃષ્ણ.
જય ઠાકર. જય ઠાકર.
જય ઠાકર. ઈ ઈ ભાઈ ક્યાં સ્કેનર લેવા ગયા? મારું આપ દો ને કાકા, મારું સ્કેનર આપ દો.
કેટલા થયા?
મારી ઉંમર શું લાગે? હે, મારી ઉંમર શું લાગે?
હું તમને શું કહું, મારો ક્યુઆર આપ દો, મારામાં ટ્રાન્સફર કરી નાખી.
હજી હું સાત વર્ષનો જ છું. અરે સ્કેન કર.
હાલે ટ્રાન્સફર કરીને ભાઈ. પેટ્રોલ પુરાવીને પાછા ગાડીમાં બેસી ગયા છે. હવે આગળનો સ્ટોપ જોઈ ક્યાં ગાડી ઊભી રાખે છે. હવે તારાપુર આવીને અમે બેસી ગયા નાસ્તો કરવા, વણેલા ગાંઠિયા. આદર્શ કેસા લગા? એક નંબર, સહી મેં. દોસ્તો હવાર પડી ગઈ છે, આ કોઈ હોતો નથી, આ નાટક કરે છે જાડીઓ. જો જો કેવો દાંત કાઢે. ઈ
આખી રાત હુવા નથી દીધા. હું હોય
ફાઇનલી છેલ્લે પોગી ગયા અમે દ્વારકા. હવે પેટ્રોલ પુરાવા આવ્યા છે, પેટ્રોલ પુરાવીને સુઈ જાહો. હા, હું હુઈ જાય.
આખો રસ્તે તો હું તો આવ્યો છું.
દ્વારકા પોગીને જો આ ભાઈ નખાઈ દેશે પેટ્રોલ અને આવડો ખેલ કરે છે અહીંયા.
પૈસા હું આપું છું.
એવું છે તો તમને કાંઈ ન કહેવાય મારા વાલા.
હું હું છે ને હું જોઉં છું જ્યાં લગીન લિમિટ છે ને ત્યાં લગીન હા પાડી દેવાની.
હો
જ્યાં લગીન ખીચાની લિમિટ છે ને, ખીચું છે ને જ્યાં લગીન હારું ત્યાં લગીન હા પાડી દેવાની. આમ જો
ચૌદસો ગયું.
તો હવે ઉતારી લે બીજું.
ફાઇનલી અમને હવે રૂમ મળી ગઈ છે. હવે લિફ્ટમાં બેસીને જઈએ છીએ રૂમે. બેગ બેગ મેકીને નાસ્તો કરો, પાછા નીચે આવી.
પટેલની હોટલમાં અમારો ટુરિસ્ટ મિત્ર અમારી સાથે ભ્રમણ કરી રહ્યો છે. તમને કેવું લાગી રહ્યું છે?
ભ્રમણ
આ જગ્યા રહેવામાં આમ સારી કહેવાય,
બહુ સારું, બહુ સારું.
બહુ સારી જગ્યા છે રહેવા.
હા, એક નંબર વ્યવસ્થા છે. જો અહીંયા ગુજરાતીમાં લખ્યું છે, કેમ કે આપણે
વ્યવસ્થા એક નંબર છે.
अपने साथ इतना बढ़िया इन्फ्लुएंसर है।
કેમ કે આપણે ગુજરાતમાં છવી.
લિફ્ટમાં ચાર જણાએ જવું. હાલો, અમારે ત્રણ તો આ એક જ છે.
એ તો હું પેલા માઇનસ બે માઇનસ શું કરવું આમાં?
મંદિર પાસે આપણે જે
અત્યારે સામેની રૂમમાં બધા સુઈ ગયા છે. આપણે હે ને હળવેકથી બેલ મારીને ભાગી જવાનું છે.
બે વાગે છે ને પાસે જોઈજો.
લોક માર, લોક માર.
પગનો નખ ખાય છે.
એ તારું ફ્યુચર છે ભાઈ.
કેવો ઈ પગનો નખ ખાય છે ભાઈ. તો મિત્રો અત્યારે હવે હું કેટલા વાગ્યા, દોઢ વાગ્યા છે, જાગીને તૈયાર થઈ ગયો છું. અને આ બે જો, એક આ અને આ આ રેડી કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે.
તો દોઢ કલાક હતો ને, એ દોઢ કલાકમાં અમે દરિયા નાવા ગયા હતા,
નાવા નહોતા ગયા, તું પલળી ગયો એમાં, એનો ઓલાનો વાગ નથી.
નાવા ગયા હતા. બહુ બહુ ખંજોળ આવે, બહુ ખંજોળ આવે છે, નાવા ગયા હતા.
મીઠું વધારે જાય ને તો ઓલું ધાધર થઈ જવાનું. શું થઈ જાય?
દાદર
ધાધર થાય. દોફા એક્સપિરિયન્સ.
એક્સપિરિયન્સ બોલે.
જવો તમને દ્વારકાધીશનું મંદિર બતાવું. અહીંથી દેખાય છે કમ્પ્લીટ. જો પ્રોપર દ્વારકાધીશનું મંદિર છે. બધાય ધજાના દર્શન કરી લ્યો અને હવ ખુશ રહ્યો.
ભગવાન હવનું ભલું કરે, પેલા ભાઈબંધથી કરે. આખી દુનિયા મારો ભાઈબંધ છે.
ગાડીમાં બે નીકળશું બેટ દ્વારકા બાજુ. બેટ દ્વારકાથી પછી ભાઈબંધ
શિવરાજપુર બીચ, પેલા અહીંથી રૂક્ષ્મણી મંદિર,
હમ
પછી કાપોદ્રા આંટો મારી, પછી કાપોદ્રા આંટો મારી અમરોલી ઉતરીને પછી.
પેલા મંદિર ઈ આવે.
ફાઇનલી અમે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ. હવે જઈએ છીએ હળવું હળવું મંદિરે.
તો હવે અમે નીકળી ગયા બેટ દ્વારકા થી દર્શન કરીને પાછા
ગાડીએ જવા.
ગાડીએ જવા.
હાલીને જવાનું છે, રિક્ષાવાળા કોઈ આવતા નથી, સાથ નથી દેતા અત્યારે અમારો.
આ ભાઈબંધ થોડીક કામમાં હે, ધંધાવાળા માણસો છે યાર.
હવે હળવેકથી ઉભા રહી ગયા નાસ્તો કરવા. નાસ્તો કરીને પછી જાય પાછા મેન દ્વારકા. હવે આવી ગયા છે રૂક્ષ્મણી મંદિરે. કહેવાય છે એવું કે દ્વારકાધીશના મંદિરે દર્શન કરીને રૂક્ષ્મણી મંદિરના દર્શન ન કરો તો દર્શન અધૂરા રહે. એવું છે ને?
હા, એ ઓલા ભાઈ ખબર.
એવું છે ને?
એવું છે, અંદર સમજાવશે.
પણ આપણે પેલા મંદિરે આવ્યા હવે
એવું કઈ જરૂરી નથી તમ તારે, બે જગ્યાએ દર્શન કરવા જરૂરી ભાઈ.
એવું કાંઈ જરૂરી નથી મારા વાલા.
તો તો વાંધો નહીં, હાલો.
રૂક્ષ્મણી દેવીના મંદિરે આવી ગયા છે. હવે અહીંથી દર્શન કરીને પછી જાશું સીધા દ્વારકાધીશને ત્યાં, દ્વારકાધીશના દર્શન કરવા.
જય જય દ્વારકાધીશ.
આવી ગયા છે દ્વારકાધીશના મંદિરે. જો હમણાં તમને હમણાં તમને ધજાના દર્શન કરાવું. બે મિનિટ ખમી જાઓ, હાલીને જાય છે. કરી લો હવે બધા ધજાના દર્શન દ્વારકાધીશની. તો મિત્રો હવે દર્શન થઈ ગયા છે ફાઇનલી દ્વારકા દ્વારકાધીશના.
એ તો મને ખબર છે.
અને જો એટલી બધી પ્રસાદી લઈ લીધી છે. હા આદર્શ
શું ખાવાનું છે ભાઈ?
આ ભાઈ એની ગર્લફ્રેન્ડ
ગુજરાતી થાળી ભાઈ, ગુજરાતી ગુજરાતી.
ગુજરાતી કે પંજાબી?
હાલો તો અહીંયા વહી જવું છે.
અહીંયા જવું છે, અહીંયા એક છે રેસ્ટોરન્ટ.
બધા ધજાના દર્શન કરી લો. વધારે દૂરે નથી.
જો એક પંજાબી શાક મગવી લઉં.
હા
સમજો, એક પંજાબી, એક ગુજરાતી અને એક પાવભાજી.
કમ્પ્લીટ ખાઈ લેવું. આના વિના કોઈને ખાવાનું ગળા હેઠે નથી ઉતરતું. આમ જો તારક મહેતા શરૂ કર્યો, કેવા જોતા જોતા ખાય. આમ જો આ પોલીસની ફોજ શું કામ છે? અનંત કાકા આવ્યા છે. અનંત કાકા એટલે જ તે ને અનંત કાકા અંબાણી આવ્યા છે દર્શન કરવા.
હવે પૌણી ગયા, ઇજ્જત દે પડે.
અનંત કાકાને જો ઊભા રહી ગયા બધા, કેટલું પબ્લિક ઊભું જો લાઈનમાં લાગટ ઊભું છે. ભડકેશ્વર મહાદેવ આવી ગયા હતા,
હે આવો, લાવો અહીંયા આપો, મને આપો ભાઈ.
દર્શન કરી લીધા. હવે ઘડીક રહીને જઈએ છીએ રૂમે.
આ લાય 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 લાય, આ ભાઈને ઠંડી ચડી ગઈ છે.
જાઓ કૂદો સમુદ્ર में.
મોત પાણી में કૂદો જાઓ. इसको पेट में લોચા વટ रहा है.
બોલા ના, પાણીપુરી કમ ખાને કા.
તો આજ પડી ગઈ છે સવાર બીજે દીની. અત્યારે અમે જઈએ છીએ ભડકેશ્વર બીચ ઉપર. તમને બતાવો બીચનો નજારો. ઘડીક ખમી જાઓ ખાલી. देखो हम किधर आ गए हैं गाइस. वाटर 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 પાણી હે ઇધર તો બહોત સારા. કાલ છે ને સામે લગી પાણી નહોતું, અહીંયા લગી એટલું, હવે અહીંયા ઠેક લગી પાણી છે. देखो ये दरिया किनारा तो नहीं है, लेकिन इधर पानी मिलता है, खारा पानी मिलता है।
आप बोलो तो आपके लिए बाटला भर भर के लेके आया।
थक गए हैं हम, थक गए हैं।
हाँ, किस लिए गए? क्योंकि हमने
ट्रैकिंग की है यहाँ पे द्वारका पे, द्वारका में ट्रैकिंग की है। આજે પાછા હવાર હવારમાં દર્શન કરવા દ્વારકાધીશના મંદિરે આવી ગયા છે. જો
આ ગોમતી ઘાટ આવી ગયો.
જાવી છે
આપકા ધ્યાન કિધર હે? દહીં વાલા ઇધર હે કૃષ્ણાભાઈ માખણ વાળો કારી કારી બેહોનો ધોરો ધોરો દહીં. આ પીલે મારા કલેજા, એક ગ્લાસ પી.
લઈ લે મારા કલેજા.
આ બધા હમણાં બે બે ગ્લાસ પી.
સાહેબ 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 હવે જાવી છે સુરત.
દહીં છે દહીં મારા કલેજા.
અત્યારે ઉભા રહી ગયા જમવા. થોડા ખાના ખા લેતે હે ફિર સુરત આ જાતે હે. બે ગયા છે જમવા. જો કેવા બે ગયા.
भाई खाली प्याज का ले लेना।
ગાડીની પાછળ ઓલું ટાયર આવે ને સ્પેર વ્હીલ, એની ઉપર બેહી ગયો છે.
એ મારો કટકો.
એનું કઈ નહીં, મને સિફ્ટી આવી જતી. લે ઉતારી લઉં લે.
મજા આવી?
મજા તો આવી પણ સિફ્ટી આવી મને અહીંયા આવી.
આમ જો, બીજાની એનિવર્સરી છે હો, બીજાની એનિવર્સરી હતી. ભાઈ આવડો આ બીજાનું રેડ વાઇન પીવે છે, કેવો પીવે છે. અમે દ્વારકાથી ભોગી ગયા હો સુરત, હવે શાંતિથી નિરાંતે ભોગી ગયા. તો દોસ્તો, આજનો બ્લોગ આપણે અહીંયા લગી જ રાખવી છે. જય દ્વારકાધીશ. સુરત અમે સહી સલામત પહોંચી ગયા. હવે મેળા કાલ સવારે ઉઠીને ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બોલ.
જય દ્વારકાધીશ મિત્રો.